અને બબે લેડીઝ પોલીસની ગાડીઓ આવે, રેલવેના પોલીસો આવે દંડા લઈ લઈને. અમારા જવાન છોકરા હોય, એક અપંગ છોકરો હોય, મારે કે અહીં બાજુમાં આવવાનું નહીં, જોવાનું નહીં, જે થાય એ થવા દો કે છે. હે?
મરી ગયા પછી રૂપિયા આલે પછી શું કામના?
પછી રૂપિયા આલામાં શું કરવાના?
મરી જાય પછી પૈસા આલે કશા કામના નહીં. જે સાથે પહેલા આપણે કરે તો કોઈ કામમાં આવે.
હા, પછી અમને રૂપિયા આલામાં શું કરવાના?
અમને ખૂબ ધમકાવે છે અને અમને બીક બતાવે છે કે તમે અહીંયા વચ્ચે પડશો તો તમને મારવામાં આવશે, કે બધાના અંદરથી ઘરમાંથી કાઢી મારશે એમ કે તમને કંઈ બી મળશે નહીં, કે તમારે જે કરવું એ કરી લો કે.
કેવી?
અને અમારે તો કેટલી તકલીફ પડશે અહીંયા.
ઘરમાંથી કાઢીને મારવામાં આવશે એવું કીધું?
હા, એવું કીધું અમને બધાને.
ચૂક નહીં, મને તો એવું લાગે છે કે કદાચ વળતર રેલવે પ્રોજેક્ટ દ્વારા આપવામાં આવ્યું હોય, પણ પ્રશાસનના માણસો જ આ પૈસા ખાઈ ગયા હોય અને ગરીબો સુધી પહોંચ્યા નથી. મારું કહેવું એવું છે, મને એ લાગી રહ્યું છે.
સાથીઓ, 2018માં બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ અંતર્ગત તમે અમદાવાદ શહેરમાં આવેલા ગિરધરનગર વિસ્તારમાં માકુભાઈની ચાલીના વિસ્તારની અંદર જે મકાનો હતા એ મકાનો તોડી પડાયા અને એમને આશ્વાસન આપવામાં આવ્યું કે તેમને પૂરતું વળતર આપવામાં આવશે, પણ હજુ સુધી પૂરતું વળતર ન મળતા આ તમામ જે ઘર વિહોણા લોકો અહીંયા આવ્યા છે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ આપનું બેન?
ચંદ્રિકાબેન.
સાથીઓ, 2018માં બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ અંતર્ગત તમે અમદાવાદ શહેરમાં આવેલા ગિરધરનગર વિસ્તારમાં માકુભાઈની ચાલીના વિસ્તારની અંદર જે મકાનો હતા એ મકાનો તોડી પડાયા અને એમને આશ્વાસન આપવામાં આવ્યું કે તેમને પૂરતું વળતર આપવામાં આવશે, પણ હજુ સુધી પૂરતું વળતર ન મળતા આ તમામ જે ઘર વિહોણા લોકો અહીંયા આવ્યા છે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ આપનું બેન?
ચંદ્રિકાબેન.
જી બેન, શું સમસ્યા છે તમારી?
અમારા મકાન છે ને તો કામ ચાલે છે ને તો મકાન તો તૂટે છે અને આ બધું તમે જુઓ તો તૈડો પડે ને બધું પડે છે. અમને કોઈ કશું કોઈ જવાબ આલતા નથી અને એ એમની મરજીથી કામ કરે જાય છે.
બેન, છેલ્લે ક્યારે મકાન તોડવાનું કામકાજ ચાલુ કર્યું હતું?
એ ક્યારનું તોડવાનું ચાલુ કર્યું, આ તો કેટલીય વખત તોડ્યા. હા,
તમને કંઈ વળતર આપવાની વાત થઈ હતી?
કશું નહીં આપતા. પહેલી થઈ હતી પણ એમાંથી કોઈ જવાબ નહીં મળતો.
હા જી, શું કહેશો બેન?
બી આપી નહીં રમીલાબેન.
હા, શું કહેશો?
પેલા મકાન પાડવાનું હોય, ચીરાવા પૂરા બધું પડી ગયું છે, પણ પૈસા આપવાનું કહ્યું પછી આપવા આવ્યા નહીં. આ રીતે રેલવેની રીતે કામ ચાલુ કરી દીધું છે. છોકરા મોકરા બધા અંદર પડે તો છોકરાઓને વાગો તો કોઈ જવાબદારી લેતા નહીં. એ રીતે પછી આ લોકો કે અમે આપીશું આપીશું, પણ ક્યારે? પછી મકાનો પડી જાય પછી સેવા જતા આપે તો નહીં જ નહીં.
મોટા મોટા ખાડા ખોદો તો કોઈ જોવા નહીં આવતા.
આજે અમે નોકરી ધંધે ગયા, ઘરે છોકરાને કંઈ થયું તો કોની જવાબદારી? કોણ એ લોકો જવાબદારી લેશે? અમારા ઘરમાં કોઈ આદમી બાદમી છે નહીં, બધા નોકરી ધંધાવાળા છે. તો અત્યારે અમારા ઘરમાં છોકરીઓ અમે જવાન મેકીને જઈએ, કાલ વાગી બાગી જશે તો કોણ દવાખાને લઈ જશે એમનો? તો અમારી એવી માંગ છે કે અમને મકાન આપો, અમારે પૈસા નથી જોઈતા.
અમારી વ્યવસ્થા પૂરતી આપો. અને જ્યારે આ મકાન કામ ચાલુ કર્યું ત્યારે એમને કહેવાની ફરજમાં આવતું હતું કે ભાઈ, તમારો સામાન લઈ લો કે કંઈ તમારા છોકરાને વાગે નહીં, એવું માટે એમને જાણ કરવી પડે અમને. આજે એક બેનને ઈંટ વાગી ગઈ તો અમને અસ્પતાલમાં લઈ ગયા કે વધારે વાગી જાય, કાંઈ એ જવાબદારી લેતે અમારી?
અત્યારે ભેખડો પડે, રાતે અમે હુર્યા હોય અને મરી જઈએ એનો સવાલ નહીં, પણ આ અડધા
મરી ગયા પછી રૂપિયા આલે પછી શું કામના? મરી જાય પછી પૈસા આલે કશા કામના નહીં. જે સાથે પહેલા આપણે કરે તો
પછી અમને રૂપિયા આલે અમારે શું કરવાના? રાતે હુર્યા હોય અને મશીનોમાં અંદર ખોદે છે તો કોઈ જવાબ આલવા તૈયાર નહીં.
દ્વારા માણસો આવ્યા તે આવી રીતના સર્વે કરીને કહેતા, નંબર લખીને કહેતા એ લોકો, અને કે તમને મકાન આપીશું અને તમને વ્હીકલ વ્યવસ્થા કરી આપીશું ને એવી રીતના આ લોકો નંબર આપીને કહેતા, સર્વે કરીને કહેતા. ઓછામાં ઓછી 200થી 250 મકાનનું સર્વે કરીને કહેતા અને આશ્વાસન આપીને કહેતા કે તમને આવી રીતના વ્યવસ્થા કરી આપશું અમને. અને અત્યારે ફૂલ કામ ચાલે એમના સ્પીડમાં અને મશીન એવી મશીનથી ઘરમાં તિરાડો પડીને નુકસાન છે. હું તમને પુરાવા સાથે ફોટા બતાવું.
આ જે અસરગ્રસ્ત જે મકાનો હતા એના નંબર એ લોકો લખીને ગયા હતા, એ ક્યારે લખીને ગયા હતા?
2018માં.
2018માં.
હા, ત્યારે મકાન અમારા સહી સલામત હતા. ત્યારે એ લોકો આશ્વાસન આપીને ગયા હતા અમને કે ભાઈ, તમને મકાન આપીશું, જગ્યાની તમને વ્યવસ્થા કરી આપીશું. અમે અત્યારે કોઈ વ્યવસ્થા નહીં, કોઈ મકાન નહીં. અત્યારે એમનું કામ ચાલે. એમને સાહેબને રિક્વેસ્ટ બી કરી, કર્યું બી કે સાહેબ કે તમે મરી જાઓ ત્યારે તમને અમને ન્યાય અને મકાન આપીશું. અત્યારે અમારું કામ ચાલે છે, તમે રોકી નહીં શકો. એ ચોખ્ખું છે એમ કે હવે માણસને મર્યા પછી પૈસા કા મકાન શું કામનું? જીવીએ છે એના માટે.
એમાં કોઈના મકાન તોડ્યા એવી કોઈ?
હા, 2018માં આમનો સર્વે કરવામાં આવ્યો હતો. ત્યારે જે મકાન હયાત હતા એમને પર સર્વે કરીને એમને લીગલી જે નોટિસ મકાન પર લખાણ કર્યું હતું, લીગલી જે ડોક્યુમેન્ટ હતા એ વેરિફિકેશન કરાવીને ફોર્મ ભર્યા હતા અને એમને કહ્યું હતું કે જે બી મકાન પડશે એમના વૈકલ્પિક વ્યવસ્થા કે પૈસા આપીશું. પછી જે બુલેટનો પ્રોજેક્ટ આવ્યો એમાં આ લોકોએ બધા મકાન હતા એ તોડી નાખ્યા. અત્યારે એમને પહેલાં કેવું કર્યું, જે એમનું જગ્યા હતી ને એમાં એમને જે મકાન હતા અહીંયા એમને બુલેટના જે પાટિયા હોય છે ને એ બાંધી દીધા અને કામ ચાલુ કરી નાખ્યું. અત્યારે હેવી મશીનરી છે એનાથી કામ ચાલે છે અને જે મકાન એકદમ નજીક છે તેની ગટર લાઇન, બાથરૂમ, સંડાસ બાથરૂમ બધું તૂટી ગયું છે. એ લોકોએ બધું તોડી નાખ્યું છે. અત્યારે ના તો ગટર લાઇન છે, ના કોઈ વ્યવસ્થા છે. અને જે મકાન હયાત છે, ચાલીમાં મકાન કેવા હોય પતરાવાળા, હવે હેવી મશીનરીથી લોકો ડ્રિલિંગ કરે છે, 30 ફૂટ અંદર ડ્રિલિંગ કરે છે. એના કારણે જે વાઇબ્રેશન આવે છે એના ઘરમાં પૂરી તિરાડો પડી ગઈ છે, પણ રિસ્પોન્સિબિલિટી લેવા માટે રેડી નથી. અમે જ્યાં એમના કોન્ટ્રાક્ટર હતા એમના વાત કરી, બધાને વાત કરી કે who is responsible this act, but they are not answering. Bullet project is the PM dream project, but no one a responsible for that.
પોલીસની ગાડીઓ લઈને આવે, તમે ગમે ત્યાં જશો તો અમારું કંઈ થવાનું નથી, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ કે. અને બબે લેડીઝ પોલીસની ગાડીઓ આવે, રેલવેના પોલીસો આવે દંડા લઈ લઈને. અમારા જવાન છોકરા હોય, એક અપંગ છોકરો હોય, મારે કે અહીં બાજુમાં આવવાનું નહીં, જોવાનું નહીં, જે થાય એ થવા દો કે છે.
એટલે પોલીસની બીક બતાવીને ધમકાવે છે.
ધમકાવીને કામ કરે છે સાહેબ, ધમકાવીને. 40 ફૂટ અંદર ખાડો છે, આ મારું ઘર છે ને આ 40 ફૂટ ખાડો.
અને અમે શું કરીએ? અમારો એક અપંગ છોકરો છે, આ એકદમ દિવાલ પડી જાય તો કોણ આવે? તો કે અમારી જવાબદારી નથી. અમને પહેલાં બોર્ડ ઉપર લખીને ગયા દરવાજા ઉપર કે તમને મકાનો મળશે, બધું મળશે કે એમ કરીને અમને કહીને જતા રહ્યા. ત્યારથી આજ સુધી આવે નહીં. હવે પોલીસો લઈને એ લોકો એમનું કામ ચાલુ કરે છે.
અચ્છા જી, એટલે બેન શું નામ તમારું?
સરોજબેન.
હા, સરોજબેન, આ બેનનું કહેવું છે કે ત્યાં પોલીસ લઈને આવે છે અને તમે વિરોધ કરો તો તમને ધમકાવે છે.
હા, અમને ખૂબ ધમકાવે છે અને અમને બીક બતાવે છે.
કેવી?
કે તમે અહીંયા વચ્ચે પડશો તો તમને મારવામાં આવશે કે બધાના અંદરથી ઘરમાંથી કાઢી મારશે એમ કે તમને કંઈ બી મળશે નહીં કે તમારે જે કરવું એ કરી લો કે. અને અમારે તો કેટલી તકલીફ પડશે અહીંયા.
ઘરમાંથી કાઢીને મારવામાં આવશે એવું કીધું?
હા, એવું કીધું અમને બધાને.
આ ક્યારની વાત છે?
હા, તો અઠવાડિયાની જ.
અઠવાડિયું 10 દિવસ.
હા, અમે 20 દિવસથી દોડા દોડીએ છીએ અમે.
રાતની પોલીસ આવે.
એટલે તમે ન્યાય માંગવા માટે એમનો વિરોધ કરો તો પછી તમને ઘરમાંથી કાઢીને મારવાની વાતો થાય છે.
આ દેખો, આ એમના જે કામ છે હેવી વાઇબ્રેશનના કારણે જે ઘરમાં તિરાડો ને એ બધી પડી છે ને એ એના ફોટોઝ છે. આ અપલોડ કરીને અમને જે એમના કોન્ટ્રાક્ટર હતા એમના બી સેન્ડ કર્યા છે, એમના બી સેન્ડ કર્યા છે. હવે એમના ના તો કોઈ રિસ્પોન્સિબિલિટી લેવા માટે રેડી છે, ના તો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા માટે રેડી છે, અને કોઈ એવી સુવિધા બી નહીં આપતા એ લોકો કે કામ ચાલુ છે તો કોઈને વાગે નહીં એના માટે આપણે પતરા આડા રાખીએ, એવા નહીં, ખુલ્લે આમ કામ કરે છે. ખુલ્લે સેફટીનો કોઈ જ નથી.
કોઈ સેફટી નહીં,
અને જેવા અમે ફોટો પાડીને આગળ ઓફિસમાં એમના રજૂ કર્યા ને તો એના રાતન રાત સેફટીના બધા રેડી કરી નાખ્યું રાતોરાત. હવે 15થી 20 ફૂટ ઊંડા ખાડા ખોદ્યા છે એ લોકોએ. હવે અહીંયાથી કોઈ સેફટીનો ઇસ્યુ નહીં, બરાબર, કોઈ જ વસ્તુ મૂકી નથી. હવે કોઈ ચાલે બાલે રાતે અંધારામાં તો કોઈ પડી જાય, એની રિસ્પોન્સિબિલિટી કોની?
જી રાહુલભાઈ, તમે આવેદનપત્ર આપીને આવ્યા, કલેક્ટરે શું જણાવ્યું?
કલેક્ટરે શાંતિથી સાંભળ્યું છે. જો કે જ્યારે પણ કોઈ અત્યાચારનો બનાવ હોય ત્યારે કલેક્ટર વ્યવસ્થિત સાંભળતા નથી હોતા, પણ આ સરકારનો પ્રશ્ન છે અને નરેન્દ્રભાઈ મોદીના જે ડ્રીમ પ્રોજેક્ટ સાકાર કરવા માટે ગરીબોની જે કમર તોડી રહ્યા છે, જે 100 ઘર તોડી નાખ્યા પછી 2018માં જે બાંહેધરી આપી હતી અને પોલિસી પણ છે, બાંહેધરી મૌખિક ના આપી હોય તો સરકારની પોલિસી છે કે એક ઝૂંપડું કે એક ઘર તોડો તો એમની સામે ઘર આપો, ના આપો તો વૈકલ્પિક વ્યવસ્થા એટલે કંઈક ભાડું ને એવું કરી આપો તો એ બીજી જગ્યાએ રહે, તમારી વ્યવસ્થા ના થાય ત્યાં સુધી. કલેક્ટરે અમને જણાવ્યું છે કે અમે આગળ જલ્દી માહિતી આ પહોંચાડીશું અને આનું જલ્દી નિરાકરણ આવે એવું કંઈ અમે પ્રયત્ન કરીશું.
એટલે 2018થી લઈને અત્યાર સુધી એક પણ રૂપિયો વળતર નથી આપવામાં આવ્યું, તો પછી આની અંદર પ્રશાસનની ચૂક હોય એવું લાગે છે તમને?
એક પણ રૂપિયો વળતર આપવામાં નથી આવ્યું. પ્રશાસનની ચૂક નહીં, મને તો એવું લાગે છે કે કદાચ વળતર રેલવે પ્રોજેક્ટ દ્વારા આપવામાં આવ્યું હોય પણ પ્રશાસનના માણસો જ આ પૈસા ખાઈ ગયા હોય અને ગરીબો સુધી પહોંચ્યા નથી. મારું કહેવું એવું છે, મને એ લાગી રહ્યું છે, કેમ કે જેને જેને અમે મળીએ છીએ જે અને તમને કહું કે મૌખિક બાંયધરી લીધા, ભલે મૌખિક બાંયધરી આપી છે કે અમને તમે વળતર આપીશું, પણ જે પોલીસવાળા જે આરોપીઓને આમ સ્લેટથી આમ ફોટો પડાવડાવે ને, એવી રીતે આ લોકોને એમના ઘર નંબર, એમના પરિવાર સાથે જોડે ઊભા રાખીને ફોટો પડાવ્યો હતો 2018માં. હવે ફોટો પડાવીને, આ જો ફોટો પણ છે આપણી પાસે, આ રીતે સ્લેટમાં ફોટો પણ પડાવડાવ્યો હતો, આ રીતે ઘર નંબરને બધું લખીને. અને જો આ જ વસ્તુ લીગલ કરવાનું હોય, અને આ એ માણસનો બી ફોટો છે કે જે સર્વે કરવા આવ્યો હતો, તો આ જ કરવાનું હોય સરકારે, અને તો કાં તો પછી સરકારની ચૂક છે કે આ બધી બોગસ માણસ છે જે આ લોકોને ગુમરાહ કરવા માટે આવ્યા હતા.
એટલે 2018થી આ ફોટોગ્રાફ છે, મતલબ 18થી લઈને આ લોકો ફક્ત ફોર્માલિટી જ કરી.
ફોર્માલિટી જ કરી છે, ફોર્માલિટી કર્યા સિવાય કંઈ કર્યું નથી. અને હવે અમારી પાસે એક મહિનાથી આ મેટર આવી છે દલિત પેન્થર પાસે. દલિત પેન્થરના કાર્યકર્તાઓ ચિરાગભાઈ છે, જયેશભાઈ છે, કુણાલભાઈ છે, અમારા એડવોકેટ સાહેબ છે જીતેન્દ્રભાઈ, એ બધા જ આ લાગેલા છે આ જગ્યાએ. અને જ્યાં સુધી વળતર નહીં મળે કે કંઈ ટેબલ ટોક નહીં થાય ત્યાં સુધી આ મુદ્દામાં અમે પાછો હટ નથી કરવાના.
થોડી વાર પહેલાં મહિલાઓ સાથે વાત કરી તો એમણે એવું જણાવ્યું કે પોલીસ પ્રશાસન પણ અમને આવીને ત્યાં ધમકાવે.
હા, એટલે ધારાસભ્ય જે દર્શનાબેન વાઘેલા હતા, હું 23 તારીખે મળ્યો એમની જોડે, એનેક્સીમાં ટેબલ ટોક કર્યું, ત્યારે બી મેં એમને કીધું હતું કે પોલીસ પ્રશાસન, મેટ્રો રેલના પ્રોજેક્ટના અધિકારીઓ કે સરકારી અધિકારીઓ ગરીબોને દબડાવે નહીં, ધમકાવે નહીં, નકર પછી જેવું તમે કરશો એવું અમારે સામે કરવું પડશે. અમે ક્યાંય જગ્યાએ પાછા નહીં પડીએ. અમારા માણસો ઉપર કોઈ પણ પ્રકારના અત્યાચાર પ્રશાસન દ્વારા કરવામાં આવશે તો પ્રશાસનને ભોગવવાનું રહેશે.
ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ આમની સાથે ખાલી એ જ કર્યું.
ટૂંકમાં ભાજપ સરકારનો જે રવૈયો છે કે ગરીબોને વધારે ગરીબ કરો, એ રીતનું જે આખો સ્ટન્ટ ચાલી રહ્યો છે. એ લોકોને ગરીબો થોડા પણ સદ્ધર થાય એ ગમતા નથી. ગરીબો કેવી રીતે વધારે ગરીબ થાય, પછાતો કેવી રીતે વધારે ગરીબ થાય, દલિતો કેવી રીતે વધારે દલિત થાય, એના માટેની આખી આ થિયરી છે એ ભાજપ સરકારની એકદમ સ્પષ્ટ છે. એમને બે ચાર ઉદ્યોગપતિઓ માટે આ જે રેલવે પ્રોજેક્ટો છે, બરાબર, એ પ્રોજેક્ટ પણ ગુજરાત બહારનો કોઈ કોન્ટ્રાક્ટર છે એ આવીને ગુજરાતીઓને ધમકાવે છે, તો નરેન્દ્ર મોદી સાહેબને ડૂબી મરવું જોઈએ કે બહારના કોન્ટ્રાક્ટર આવીને તમને એમ કે તમે મરી જશો ત્યારે અમે તમને કોઈ ઉચિત વળતર આપવાનું વિચારીશું. આવું કોન્ટ્રાક્ટર. એક બેન છે આપણી જોડે, એક વૃદ્ધ છે, એમને 23 તારીખે જે પ્રોજેક્ટનું કામ ચાલતું હતું, આખી ઈંટ કૂદીને પડી તો માથું ફાટી ગયું. દર્શનાબેનને અમે ત્યારે પણ કીધું કે અત્યારે તો એમને વાગ્યું છે ધારાસભ્યને, આ બેનનું માથું ફાટી ગયું હતું 23 તારીખે.
પાણી ભરતા હતા.
હા, પાણી ભરતા અને ઈંટ. તો એ ધારાસભ્યએ કીધું સારું અમે વાત કરીશું. એ ધારાસભ્યએ બી મૌખિક બાંધે કે હું એમને ધમકાવું છું, પ્રોજેક્ટ વાળાને 10 દિવસ કામ અટકાવું છું, હજુ સુધી કામ અટક્યું નથી.
એટલે ધારાસભ્યનું તો પણ કંઈ આવતું નથી આ સરકારમાં.
ધારાસભ્યનું તો સરકારમાં કંઈ આવતું નથી, પણ ધારાસભ્ય એવી ખાણ ખાતા હોય કે અમે આ લોકો આવીને જતા રહેશો તો ધારાસભ્યની ઓફિસે, મેયરની ઓફિસે અને મેયરના ઘરે અને ધારાસભ્યના ઘેરે બી ધરણાનો કાર્યક્રમ અમે રાખીશું. એમને ખબર પડશે કે આ બધા બે ચૂપ બેસી રહે, એમને ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ કરી દઈશું અમે.
આગળના દિવસોની રણનીતિ શું હશે? જો કદાચ આ લોકોને વળતર આપવામાં નહીં આવે, કદાચ આ લોકોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં નહીં આવે, તો આગળના દિવસે રણનીતિ શું હશે?
હવે અમારી આગળની રણનીતિ આ જ રહેશે કે ધારાસભ્ય અને અમદાવાદના મેયર શ્રી જે સ્થાનિક છે, જે જગ્યાએ આ છે એની આજુબાજુના 2 કિલોમીટરના વિસ્તારમાં એમને પ્રેશર આપીએ અને એમને પ્રેશરાઇઝ કરીને સરકારમાં કહે કે આ અમારા સ્થાનિક લેવલનું પણ કામ છે ને આ જલ્દી પૂરું થાય.
જી, ધન્યવાદ રાહુલભાઈ.